Okay.
પ્રવચનમાં આંકડો આપ્યો શિક્ષણ માટેના ખર્ચનો ઓગણસાઠ હજાર નવસો નવ્વાણું, જ્યારે ખરેખર આ દસ્તાવેજમાં જે આંકડો મળે છે એ અડતાલીસ હજાર પાંચસો પંચોતેર કરોડ રૂપિયાનો મળે. કે જે ખેડૂતોને ભારત સરકાર આખા વર્ષમાં ત્રણ વખત બબે હજાર રૂપિયા આપે છે, અમે એમાં એક એક હજાર રૂપિયાનો વધારો કરીશું, આવું પણ કહી શક્યા હોત, પણ આવું પણ એમણે નથી કહ્યું.
Hmm. Okay.
એટલે આખા રાજ્યનું બજેટ સત્તર ટકા વધે, પણ શિક્ષણ માટેનું બજેટ બાર ટકા.
Okay. Okay.
આ બહુ વિચિત્ર પરિસ્થિતિ કહેવાય એવું મને લાગે છે. આંકડા એવું કહે છે કે છત્રીસ હજાર જગ્યાઓ ખાલી છે શિક્ષકો, અને શિક્ષકો જૂના શિક્ષકો રિટાયર થતા જ જાય છે, એટલે એ નવી જગ્યાઓ તો ઊભી થવાની જ છે.
Okay.
એના વિશે તો એમણે કશું કહ્યું જ નહીં.
Right.
વિકસિત ગુજરાત બને કે વિકસિત ભારત બને એ મહત્વનું નથી, મહત્વનું એ છે કે વિકસિત લોકો બને. બરાબર? ગુજરાતના સાત કરોડ લોકોમાં નો વિકાસ થવો જોઈએ. આ સાત કરોડનો વિકાસ થાય તો ગુજરાતનો વિકાસ એની મેળે થઈ જાય, તો પછી વિકાસ કરવાની જરૂર ના.
બરાબર.
જે કલ્યાણકારી યોજનાઓ છે એ બધી કલ્યાણકારી યોજનાઓને માટે સરકારે વધારે પ્રવૃત્ત થવાની જરૂર છે. એના માટે ધનવાનો ઉપર વેરા નાખવા પડે તો નાખવા.
નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. હું છું નંદિની. આજે ગુજરાત સરકારનું બજેટ રજૂ થયું અને એ બજેટ ઉપર અને એની મુખ્ય બાબતો ઉપર ચર્ચા કરવા આપણી જોડે જોડાયા છે હેમંતભાઈ શાહ. એ પોલિટિકલ એનાલિસ્ટ છે, ઇકોનોમિક્સના પ્રાધ્યાપક રહ્યા છે. Welcome to Vibes of India, Hemantbhai.
નમસ્તે.
હેમંતભાઈ, તમારી દ્રષ્ટિએ પહેલો સવાલ એ છે કે તમે શું માનો છો કે એજ્યુકેશન અને હેલ્થ એ બાબત એ બે બાબતો ઉપર સરકારે કઈ વસ્તુઓ પર ધ્યાન આપવાની જરૂર હતી અને નથી આપી શક્યું?
જુઓ, અગત્યનો મુદ્દો એ છે કે ગુજરાત સરકારનું જે બજેટ આવ્યું છે એ બજેટ નાણાં પ્રધાને જે પ્રવચનમાં આંકડો આપ્યો છે એ ત્રણ લાખ સિત્તેર હજાર કરોડ રૂપિયાનો આપ્યો છે. જોકે સરકારનો દસ્તાવેજ જોઈએ તો એ ત્રણ લાખ ઓગણસિત્તેર હજાર કરોડ થાય છે, ત્રણ લાખ સિત્તેર હજાર થતા નથી. પણ આપણે હવે એ બેમાં કયો આંકડો સાચો એ કઈ ખબર નથી પડતી અત્યારે.
રાઈટ.
પણ જો શિક્ષણ અને આરોગ્યની વાત કરીએ તો પરિસ્થિતિ મને એવું લાગે છે કે બહુ સારી સુધરે એવું લાગતું નથી. જે પ્રકારની બજેટમાં જોગવાઈ કરવામાં આવી છે એને આધારે કહું છું. દાખલા તરીકે નાણાપ્રધાને એમના પ્રવચનમાં એવું કીધું કે શિક્ષણ માટે ઓગણસાઠ હજાર નવસો નવ્વાણું કરોડ રૂપિયાનો ખર્ચો કરવામાં આવશે આવતે વર્ષે, બરાબર? પણ જો તમે બજેટ ઇન બ્રીફ નામનો જે દસ્તાવેજ છે, જે અત્યારે ગુજરાત સરકારના ગુજરાત સરકારના નાણાં વિભાગની વેબસાઇટ ઉપર અવેલેબલ છે, એ મેં વાંચ્યો અને એમાં જોયું તો મને ખબર પડી કે પ્રવચનમાં જે આંકડો આપવામાં આવ્યો છે એ ખોટો છે.
Right.
પ્રવચનમાં આંકડો આપ્યો શિક્ષણ માટેના ખર્ચનો ઓગણસાઠ હજાર નવસો નવ્વાણું, જ્યારે ખરેખર આ દસ્તાવેજમાં જે આંકડો મળે છે એ અડતાલીસ હજાર પાંચસો પંચોતેર કરોડ રૂપિયાનો મળે.
Okay.
તો આ બેમાં કયો સાચો?
Hmm hmm.
કાં તો પેલું ખોટું, કાં તો પ્રવચન ખોટું.
Okay.
હવે એ સાચું ખોટું આપણે બાજુ પર મૂકીએ, પણ અગત્યનો મુદ્દો એ છે કે કુલ ખર્ચ જે વધ્યું, ચાલુ વર્ષનું જે બજેટ છે એ કેટલું છે? ત્રણ લાખ ઓગણત્રીસ હજાર કરોડ રૂપિયા.
Right.
હવે એ હવે એ ઘટાડ્યું અને એમણે એવું કીધું કે હવે ત્રણ લાખ તેર હજાર કરોડ રૂપિયા થશે ખર્ચો.
Right.
એટલે આ સુધારેલો અંદાજ ચાલુ વર્ષનો. હવે જે આંકડો આપ્યો કે ત્રણ લાખ સિત્તેર હજાર કરોડનો આપ્યો, બરાબર? તો આ કેટલો વધારો થયો? સત્તર ટકાનો વધારો થયો.
બરાબર.
પણ શું શિક્ષણ માટે એટલો વધારો થયો? ના. શિક્ષણ માટે ચાલુ વર્ષનો જે આંકડો છે એ તેતાલીસ હજાર ત્રણસો છન્નું કરોડ છે અને આવતા વર્ષ માટે જે અંદાજો છે અડતાલીસ પાંચસો પંચોતેર છે.
ઓકે.
એનો અર્થ એ થયો કે એમાં બાર ટકાનો વધારો થયો. એટલે આખા રાજ્યનું બજેટ સત્તર ટકા વધે, પણ શિક્ષણ માટેનું બજેટ બાર ટકા.
ઓકે. ઓકે.
આ બહુ વિચિત્ર પરિસ્થિતિ કહેવાય એવું મને લાગે છે.
અને હેલ્થમાં કઈ રીતે? હેલ્થમાં વાત કરે છે કે ન્યુરોલોજી ઇન્સ્ટિટ્યૂટ સ્થાપીશું મેડિસિટી ખાતે, એના માટેનું એલોકેશનની વાત છે.
ના, બરાબર છે, સારી વાત છે. હું કઈ ના નથી પાડતો કે સારી નથી એવું નથી કહેતો, પણ જે કુલ ખર્ચો છે એ કેટલો છે એ અગત્યનું. દાખલા તરીકે નરેન્દ્ર મોદીની સરકારે બે હજાર ને સત્તરમાં રાષ્ટ્રીય આરોગ્ય નીતિ જાહેર કરી છે અને એ નીતિમાં એવું કીધેલું છે કે જીડીપીના બે ટકા જેટલું ખર્ચ આરોગ્ય માટે કરવો. હવે જે બજેટ આવ્યું છે એ આંકડો શું બતાવે છે? બાવીસ હજાર આઠસો ચાલીસ કરોડ રૂપિયા. તો એ ગુજરાતની જીડીપીના કેટલા થાય?
બરાબર.
ગુજરાતની જીડીપી ગુજરાતની જીડીપીના તો અડધા કરતા ઓછા થાય, અડધા ટકા કરતા. તો ખરેખર તો એમણે બે ટકાનું ખર્ચ કરવાનું છે આરોગ્યના માટે.
જી.
અને ચાલુ વર્ષે જે આંકડો છે વીસ હજાર આઠસો અઠ્યાસી કરોડ રૂપિયા, એના કરતા આવતા વર્ષનો જે આંકડો મેં હમણાં બોલ્યો બાવીસ હજાર આઠસો ચાલીસ કરોડ રૂપિયા, એ તો અગિયાર ટકાનો વધારો બતાવે.
જી. હમ. હમ. હમ.
હમ
બરાબર? જયારે આખું બજેટ મેં તમને કહ્યું એમ સત્તર ટકા વધે.
રાઈટ.
તો શિક્ષણ અને આરોગ્યમાં જે પરિસ્થિતિ બગડેલી છે એ સુધરે ત્યારે જ કે જ્યારે સરકાર એને માટે વધારે ખર્ચ કરે.
ઓકે.
પણ મને એવું લાગે છે કે આમાં કઈ બહુ જાજો વધારો નથી. એનું કારણ એ છે કે છ ટકાની આસપાસ તો ફુગાવો થવાનો,
કરેક્ટ.
બરાબર?
જી.
તો આમાંથી તમારે આઠ બાર ટકા ખર્ચે છે એમ કહું કે બાર ટકાનો વધારો કર્યો તો એમાંથી છ ટકા તો માઇનસ કરો તમે.
બરાબર.
અગિયાર ટકાનો વધારો આરોગ્યમાં થયો તો એમાંથી છ ટકા માઇનસ કરો તો જે ખરેખર વધારો થયો એ તો પાંચ ટકાનો થયો કે છ ટકાનો.
જી. પાંચ ટકા થયો. ઓકે.
તો એમાં આરોગ્યની પરિસ્થિતિ સુધરવાની, શિક્ષણની પરિસ્થિતિ સુધરવાની આવી કોઈ આશા રાખી શકાય? એટલે મને લાગે છે કે અત્યારે પરિસ્થિતિ
અને એમ્ફસિસ એમ્ફસિસ હેલ્થ કેરની વાત કરે છે.
જી.
અને એમ્ફસિસ હેલ્થ કેરમાં આપીએ છીએ એવી વાત કરે છે અને ઇન ઇફેક્ટ ખાલી પાંચ ટકાનો વધારો છે.
હા, બરાબર. હા, એટલે એનો અર્થ એવો થાય છે કે તમે જે કંઈ વધારો કરી રહ્યા છો શિક્ષણ અને આરોગ્યમાં એ બહુ જ અપૂરતો છે. નાણાપ્રધાને પોતાના પ્રવચનમાં એવું કીધું કે અમે બાવીસ હજાર શિક્ષકોની ભરતીની પ્રક્રિયા ચાલુ છે, બરાબર?
જી.
એમણે એવું નથી કીધું કે બાવીસ હજાર શિક્ષકોની ભરતી આવતે વર્ષે કરી છે,
હમ
બરાબર? ચાલુ છે. That means કે એમણે એવું ધારી લીધું કે બાવીસ હજારની જરૂર છે. આંકડા એવું કે છે છત્રીસ હજાર જગ્યાઓ ખાલી છે શિક્ષકો, અને શિક્ષકો જૂના શિક્ષકો રિટાયર થતા જ જાય છે, એટલે એ નવી જગ્યાઓ તો ઊભી થવાની જ છે.
ઓકે.
એના વિશે તો એમણે કશું કહ્યું જ નહીં.
રાઈટ.
ખરેખર શું થવું જોઈએ? ખરેખર તો એ થવું જોઈએ કે કોઈ શાળામાં આજે શિક્ષક રિટાયર થાય તો આવતા દાડાથી બીજે જ દિવસ
બીજો નવો શિક્ષક હોય.
બીજો શિક્ષક આવી જવો જોઈએ શાળામાં.
જી.
એવું તો થતું નથી.
ઓકે. અને હેમંતભાઈ, ખેડૂત, હા, સોરી.
એટલે
જી.
હા, એટલે પરિસ્થિતિ એ ઊભી થાય છે કે ખાનગી શાળાઓ, કોલેજો અને યુનિવર્સિટીઓ વધતા જાય છે. બે વર્ષ પહેલાનો ભારત સરકારનો આંકડો છે અને તે એવું કહે છે કે ચુમ્માલીસ લાખ બાળકો ગુજરાતમાં ખાનગી શાળાઓમાં ભણે.
જી.
ચુમ્માલીસ લાખ, આ કોઈ નાનો આંકડો નથી, બરાબર?
હમ
અને સરકારી શાળાઓમાં આજથી ચાર વર્ષ પહેલા ભણનારા વિદ્યાર્થીઓની સંખ્યા બ્યાસી લાખ થઈ, એ આજે ઇઠ્યોતેર લાખ થઈ ગઈ.
હમ બરાબર.
તો એ આંકડો શું બતાવે છે? એ આંકડો એવું બતાવે છે કે શિક્ષણનું ખાનગીકરણ વધી રહ્યું છે.
જી.
અને કેમ વધી રહ્યું છે એનું કારણ આ છે કે બજેટમાં તમે વધારે પૈસા ફાળવવા જોઈએ પણ એ ફાળવતા નથી.
ઓકે.
ઠીક.
અને ખેડૂતો માટે પણ કઈ બહુ ખાસ દેખાઈ નથી રહ્યું, આંખે વળગીને આવે એવી કઈ વસ્તુ.
ને એમણે ટ્રેક્ટર માટેની જે સબસિડી છે, ટ્રેક્ટરની ખરીદી ઉપરની સબસિડી એ વધારી છે. એ આ એક બહુ ટોકન બાબત છે.
જી
નાના ખેડૂતો પાસે ટ્રેક્ટર નથી હોતું, બરાબર? અને નાના ખેડૂતોની સંખ્યા ઘણી મોટી છે, લગભગ લગભગ નેવું ટકા ખેડૂતો એ નાના ખેડૂતો છે કે જેમની પાસે પાંચ એકરથી ઓછી જમીન છે, બરાબર?
જી સો એ ટ્રેક્ટર તો રાખવાથી રહ્યો એ વ્યક્તિ.
એમની પાસે એમની પાસે ટ્રેક્ટર છે જ નહીં, એ તો ભાડે ફેરવે છે ટ્રેક્ટર. એટલે તમે જે સબસિડી આપવાના તે મોટા ખેડૂતોને આપવાના. હું એવું નથી કહેતો કે તમારે ના આપવી જોઈએ.
જી
મારો મુદ્દો એ છે કે આ સામાન્ય ખેડૂતોની જે પરિસ્થિતિ છે એમાં સુધારો કરવા માટે તમે શું કર્યું? દાખલા તરીકે તમે એવું કરી શક્યા કે ભાઈ જેમણે દેવું લીધું છે એનું પચાસ ટકા, સાહીઠ ટકા કે સો ટકા દેવું માફ કરીએ ખેડૂતો, એવું ના કર્યું, બરાબર?
જી
કે જે મનમોહનસિંહની સરકારે આખા દેશના ખેડૂતો માટે બે હજાર આઠ નવમાં કર્યું હતું અને બોતેર હજાર ખેડૂત કરોડ રૂપિયાનો ખર્ચો એ વખતે કરેલો, બરાબર?
હમ હમ
બોતેર હજાર કરોડ રૂપિયા. ઓકે, તમે એવું પણ કરી શક્યા હોત કે જે ખેડૂતોને ભારત સરકાર મહિ આખા વર્ષમાં ત્રણ વખત બબે હજાર રૂપિયા આપે છે, અમે એમાં એક એક હજાર રૂપિયાનો વધારો કરીશું, આવું પણ કહી શક્યા હોત.
હમ હમ
પણ આવું પણ એમણે નથી કહ્યું, બરાબર?
ઓકે ઓકે
ખાતરના ભાવ વધે છે, બિયારણના ભાવ વધે છે, બરાબર?
રાઈટ
આ બંનેના ભાવ વધી રહ્યા. એવા પ્રકારના સંજોગોમાં એમને પૂરતા પ્રમાણમાં ભાવ મળે છે કે કેમ, એ મહત્વનો સવાલ. અને એ આપણે જ સૌ જાણીએ છીએ, આ સમસ્યા બહુ જાણીતી છે. અને મગફળીના ખેડૂતોના સંદર્ભમાં અત્યારે ઘણી બધી માથાકૂટો ચાલી રહી છે હાલ, એ રોજે રોજ છાપાઓમાં આવે છે.
હમ હમ જી
તો કહેવાનો મુદ્દો એ છે કે જે ગુજરાત ને આપણે વિકસિત કહીએ છીએ, બરાબર, એ ગુજરાતમાં વિકાસ કરવાનો તો બાકી છે, કારણ કે તો નાણાપ્રધાને એમના પ્રવચનમાં કહ્યું કે બે હજાર સુડતાલીસમાં આપણે વિકસિત ગુજરાત બનાવવાનું, કારણ કે આપણે કારણ કે આપણે વિકસિત ભારત બનાવવાનું.
રાઈટ ઓકે હા, એ મુદ્દા પર આવી જ રહી હતી. જી,
એનો અર્થ એવો થયો કે છેલ્લા પચીસ
તો આ આ બજેટ એ તરફ જઈ રહેલું લાગે છે આપને? વિકસિત ભારત તરફનું, એટલે વિકસિત ગુજરાત બને ને વિકસિત ભારત બને એ તરફનું લાગી રહ્યું છે આપને પ્રાઇમરીલી?
એટલે વિકસિત ગુજરાત બન્યું, વિકસિત ગુજરાત બને કે વિકસિત ભારત બને એ મહત્વનું નથી. મહત્વનું એ છે કે વિકસિત લોકો બને, બરાબર? ગુજરાતના સાત કરોડ લોકોમાં નો વિકાસ થવો જોઈએ. આ સાત કરોડનો વિકાસ થાય તો ગુજરાતનો વિકાસ એની મેળે થઈ જાય.
તો પછી વિકાસ કરવાની જરૂર ના પડે.
બરાબર.
એટલે ગુજરાતમાં અત્યારે લગભગ સાડા ત્રણ કરોડ લોકોને મફત અનાજ આપવામાં આવે છે, આ એક હકીકત છે. હવે તમે એમ કહેતા હો કે ના, ગુજરાતમાં તો વિકાસ થઈ ગયો છે, તો પછી બંધ કરી દો ને તમે, તમને કોણ ના પાડે છે?
બરાબર.
આ પાંચ કિલો મફત અનાજ આપવાનું બંધ કરી દો, જો તમે એમ માનતા હો કે ગુજરાતમાં ગરીબી છે જ નહીં, ગુજરાતનો વિકાસ થઈ ગયો છે, તો એવું તો છે નહીં, બરાબર?
હમ હમ રાઈટ. ઓકે.
તો મુદ્દો એ છે કે ગુજરાતના લોકોના વિકાસ માટે બજેટમાં શું હોવું જોઈએ, કેટલું હોવું જોઈએ, એને વિશેની નું ચિંતન અને ચર્ચા વધારે મહત્વના છે. સીધું કલ્યાણ થાય લોકો એવું ખર્ચ વધારે થવું જોઈએ, પણ એવું ખર્ચ થતું નથી.
હમ
બજેટમાં હું છેલ્લે એક વાત કહું કે બજેટમાં ત્રણ પ્રકારના ખર્ચ થાય છે. એક સામાજિક સેવાઓ માટેનું ખર્ચ, બીજું આર્થિક સેવાઓ માટેનું ખર્ચ અને ત્રીજું સામાન્ય અથવા તો વહીવટી સેવાઓ માટેનું ખર્ચ. હવે જે સામાજિક સેવાઓ માટેનું ખર્ચ છે એ જ સીધું કલ્યાણ કરે છે લોકો, બરાબર?
જી.
હવે એમાંય તમે મૂડી ખર્ચ વધારો છો. મૂડી ખર્ચ એટલે પ્રાથમિક શાળા બાંધવી, રસ્તો બાંધવો, હોસ્પિટલ બાંધવી, આ બધું બાંધકામનું જે ખર્ચ આવે એ બધું મૂડી ખર્ચ કહેવાય, બરાબર?
હમ
તો હવે તમે સામાજિક સેવાઓ એટલે એમાં શિક્ષણ છે, આરોગ્ય છે, પરિવાર કલ્યાણ છે, એસસી એસટી ઓબીસી નું કલ્યાણ છે, આવા બધા જે ક્ષેત્રો છે કે જેને માટે ખર્ચ કરવાનું છે, એમાં પણ તમે મૂડી ખર્ચ વધારે કરો છો
રાઈટ.
અને મહેસૂલી ખર્ચ કે જેમાં સીધું કલ્યાણ થાય એવું ખર્ચ તમે ઓછું કરો છો,
ઓકે ઓકે.
અથવા જેટલો વધારે જેટલો વધારે વધારો થવો જોઈએ મહેસૂલી ખર્ચમાં એટલો થતો નથી.
હમ
દાખલા તરીકે આ વર્ષે જે બજેટ આપ્યું હમણાં આજે બપોરે આવતા વર્ષે, એમાં એમણે એવું કીધું કે જે મૂડી ખર્ચ છે સામાજિક સેવાઓમાં એ લગભગ ઓગણચાલીસ ટકા જેટલું વધશે, પણ મહેસૂલી ખર્ચ સાડા સાત ટકા જ વધવાનું.
હમ ઓકે. બરાબર.
હવે જે મહેસૂલી ખર્ચ છે એ સીધું કલ્યાણ માટે વપરાય છે, મૂડી ખર્ચ નથી વપરાતું.
રાઈટ.
હું એવું નથી કહેતો કે પ્રાથમિક શાળા નહીં બાંધવી, એ તો બાંધવી જ જોઈએ, પણ સવાલ ત્યાં આવીને ઉભો રહે છે કે પ્રાથમિક શાળા બાંધો ને પછી શિક્ષક તો જોઈએ ને,
ઓકે. હમ ઓકે.
અને પ્રાથમિક શાળામાં આઠે આઠ ઓરડા જોઈએ ને આઠ ધોરણમાં.
રાઈટ.
આ મને લાગે છે કે બહુ મહત્વનો મુદ્દો છે.
જી જી. જી.
અને મને લાગે છે કે જે કલ્યાણકારી યોજનાઓ છે એ બધી કલ્યાણકારી યોજનાઓને માટે સરકારે વધારે પ્રવૃત્ત થવાની જરૂર છે.
યા
એના માટે ધનવાનો ઉપર વેરા નાખવા પડે તો નાખવા,
ઓકે
બરાબર, પણ સરકાર એના માટે તૈયાર હોય એવું મને લાગતી લાગતું નથી અત્યારે.
ઓકે અને હેમંતભાઈ, આપ રજા લો એ પહેલા એક મને પ્રશ્ન છે જે મૂંઝવે છે કે જ્યારે પણ પબ્લિક દેવાની વાત આવે ત્યારે પ્રેસ કોન્ફરન્સ હોય બજેટ રજૂ કરી દીધા પછીની, એમાં you know ministers ગોળ ગોળ જવાબ કેમ આપતા હોય છે?
જી, હવે એ તો મિનિસ્ટરને ખબર. એનું કારણ એ છે કે દેવું કેમ વધી રહ્યું છે એની એમને સમજણ પડે છે કે નહીં, અથવા કેવી રીતે એનો જવાબ આપવો જોઈએ, એ બધા પાયાના સવાલો છે. પણ જુઓ તમે, દેવું બહુ વધી રહ્યું છે ગુજરાત સરકાર.
ઓકે.
બે હજાર બે હજાર બાવીસ ત્રેવીસમાં ગુજરાત સરકારનું દેવું હતું ત્રણ લાખ આડત્રીસ હજાર કરોડ રૂપિયા, અને આવતે વર્ષે થવાનું છે ચાર લાખ છપ્પન હજાર કરોડ.
હમ ઓકે.
ચાલુ વર્ષે ચાર લાખ,
જી.
એટલે તમે જુઓ કે માત્ર બે વર્ષમાં બાસઠ હજાર કરોડ રૂપિયાનું દેવું વધી ગયું,
ઓકે.
બરાબર.
હમ
અને બીજું કે ચાલુ વર્ષે ગુજરાત સરકારે દેવું લીધું છોતેર હજાર કરોડ રૂપિયાનું. આવતે વર્ષે ગુજરાત સરકાર દેવું લેવાની છે નેવ્યાસી હજાર પાંચસો કરોડ રૂપિયા.
જી.
તેર હજાર વધારે દેવું લેવાની છે, તેર હજાર પાંચસો કરોડ રૂપિયા જેટલું.
હમ
હવે જો તમારે દેવું ના લેવું હોય તો પછી કેન્દ્ર સરકાર તમને વધારે પૈસા આપે, એ એ માગવાની હિંમત તો આપણા કોઈ પ્રધાનમાં કે મુખ્ય પ્રધાનમાં છે નહીં.
જી. પણ ડબલ એન્જિન સરકાર છે હેમંતભાઈ, ડબલ એન્જિન સરકાર છે, માંગી શકાય છે.
ના, એવું નથી ને, નથી માગતા. માગવું જોઈએ. દાખલા તરીકે હું તમને આંકડો આપું, બહુ ચોંકાવનારો આંકડો છે આ.
જી.
કેન્દ્ર સરકાર ગુજરાત સરકારને એની યોજનાઓ માટે ગ્રાન્ટ આપે છે. દાખલા તરીકે મનરેગા, દાખલા તરીકે પ્રધાનમંત્રી ગ્રામ સડક યોજના, આવી બધી જાત જાતની યોજનાઓ છે કેન્દ્ર સરકાર.
જી. હમ
એનો અમલ ગુજરાત સરકાર કરે છે, એને માટે કેન્દ્ર સરકાર ગ્રાન્ટ આપે છે.
રાઈટ.
ગયા વર્ષે ગયા વર્ષે કેટલી ગ્રાન્ટ મળી હતી? પચીસ હજાર પાંચસો સત્તાવન કરોડ રૂપિયા.
હમ
આ વર્ષે કેટલી મળવાની છે અથવા મળી? અઢાર હજાર આઠસો ચાલીસ કરોડ રૂપિયા.
સાત હજાર કરોડ રૂપિયા ગયા વર્ષ કરતા આ વર્ષે ઓછા મળ્યા કેન્દ્ર સરકારની ગ્રાન્ટના.
અને એનું કોઈ એક્સપ્લેનેશન નથી.
નથી, નથી. પૂછો, આ બધું પૂછાવું જોઈએ વિધાનસભામાં કે કેમ ઓછા મળ્યા, બરાબર? આ તો નરેન્દ્ર મોદીએ ગુજરાતના લોકોને થપ્પડ મારી કહેવાય, કારણ કે નરેન્દ્ર મોદી જયારે મુખ્યપ્રધાન હતા ત્યારે ગુજરાત સરકાર જાહેર ખબર આપતી હતી ટીવી ચેનલોમાં કે કેન્દ્ર સરકાર ઓછા પૈસા આપે છે, ગુજરાતને થપ્પડ મારે.
હમ
તો અહીંયા તો આ આંકડો સાબિત કરે છે કે નરેન્દ્ર મોદી થપ્પડ મારે.
હમ
Okay, thank you.
Right, thank you Hemantbhai, thanks a lot for joining. Thank you, ધન્યવાદ જી.